સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બીએસએનએલ જીઓ એરટેલને આપશે ટક્કર, સરકાર બનાવી રહી છે મજબૂત યોજના. જી હા મિત્રો, ટેલિકોમ જગતમાં બે ટેલિકોમ કંપની રિલાયન્સ જીઓ અને એરટેલ વર્ચસ્વ છે. જો કે સરકારે જીઓ અને એરટેલને ટક્કર આપવા માટે એક મોટી યોજના બનાવી છે, જેના હેઠળ બીએસએનએલને પહેલા કરતાં વધુ મજબૂત બનાવવામાં આવશે. આ માટે સરકારી ટેલિકોમ કંપની એમટીએનએલે સ્વતંત્ર રીતે કામ કરવા માટે બીએસએનએલ માટે મર્જ કરી દેવામાં આવી છે. જી હા મિત્રો, એમટીએનએલ સ્વતંત્ર રીતે કામ કરી નહીં અને વાસ્તવમાં એમટીએનએલ સતત ખોટા સહન કરી રહ્યા છે. વાત કરીએ તો સરકારે એમટીએનએલ રૂપિયા 30,000 કરોડનું દેવું ચૂકવ્યું છે. આ ચૂકવણી પછી એમટીએનએલનું સમગ્ર કામ ભારત સંચાર નિગમ એટલે કે બીએસએનએલને સોંપવામાં આવ્યું છે. રિપોર્ટ અનુસાર હાલમાં એમટીએનએલ કંપની બંધ કરવાની કોઈ યોજના નથી, પરંતુ કંપની સ્વતંત્ર રીતે કામ કરશે નહીં. કર્મચારીઓને શું થશે? જી હા મિત્રો, હવે સવાલ એ છે કે એમટીએનએલના કર્મચારીઓને શું થશે? તો તમને જણાવી દઈએ કે ત્યાં લગભગ 30,000 કર્મચારીઓ કામ કરી રહ્યા છે. આ કર્મચારીઓને સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના ઓફર કરવામાં આવી શકે છે અથવા તેમને બીએસએનએલનો ટ્રાન્સફર કરવામાં આવશે. જી હા મિત્રો, વાત કરીએ તો શું ફાયદો થશે? રિપોર્ટ અનુસાર એમટીએનએલ અને બીએસએનએલને મર્જ કારણે લોકોને વધુ સારી સેવા મળશે, તેમજ બીએસએનએલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલાં કરતાં વધુ મજબૂત બનશે. તેમને જણાવી દઈએ કે હાલ એમટીએનએલ દિલ્હી અને મુંબઈમાં સેવા આપી છે, જ્યારે બીએસએનએલ બાકીના દેશમાં પણ સેવા આપે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.